નમસ્કાર દેવીઓ સજ્જનો, શાસ્ત્રોની વાતો આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગણેશ ઉત્સવ આવી રહ્યો છે અને એવું કહેવાય છે કે ગણેશ ચતુર્થી, ગણેશ ઉત્સવ આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે અને સમગ્ર ભારતની અંદર ખૂબ એને ધામધૂમ અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ઉત્સવ ધામધૂમ અને ભવ્યતા ઘણા રાજ્યોમાં આપણને જોવા મળી રહી દેખાય છે. આ તહેવાર ભગવાન ગણેશજીની જન્મ જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે અને વિઘ્નોને દૂર કરનારા અને બુદ્ધિદાતા દેવ તરીકે એમને પૂજવામાં આવે છે. ગણેશ ચતુર્થીનો ઉત્સવ 10 દિવસ સુધી ચાલે છે અને ગણેશ ચતુર્થીથી 10 દિવસ સુધી ગણેશ ઉત્સવ મનાવવામાં આવે છે મિત્રો. અને 10મા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે ગણેશ ઉત્સવની સમાપન વિધિ થતી હોય છે. આ વખતે 7 સપ્ટેમ્બર 2024ના રોજ ગણેશ ચતુર્થી એટલે ગણેશ ઉત્સવનો પ્રારંભ થાય છે. દર વર્ષે આમ તો ભાદરવા સુદ ચોથના દિવસે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે અને આ વર્ષે ચતુર્થી 7 સપ્ટેમ્બર 2024ના રોજ આવી રહી છે, એટલે તે દિવસે ભગવાન ગણેશજીની મૂર્તિ સ્થાપના કરવામાં આવશે અને 10 દિવસ સુધી વિધિપૂર્વક ગણેશ ઉત્સવને ઉજવવામાં આવશે. તો મિત્રો, આપણે સર્વપ્રથમ તો એ જાણવાનું છે કે ભગવાન ગણેશજીની મૂર્તિ આપણા ઘરમાં કે મહોલ્લામાં કેટલા દિવસ સુધી રાખવી. 10 દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવાની પરંપરા તો છે અને અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આમ તો એવું કહેવાય છે કે ગણેશ ઉત્સવમાં ભગવાન ગણપતિનું વિસર્જન નથી કરવામાં આવતું, પણ આપણા જે દૂર વિચારો છે એ વિચારોને વિસર્જન કરવાના ઉત્સવને ગણેશ ઉત્સવ માનવામાં આવે છે. અને અનંત ચતુર્દશીના દિવસે મૂર્તિનું વિસર્જન કરવાથી શુભ ફળ આપણને પ્રાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીના અવસર પર મોટા ભાગના ભક્તો માટીમાં બનેલી ગણપતિની મૂર્તિ ઘરે લાવે છે, પરંતુ તમે જાણો છો કે કઈ વસ્તુઓથી બનેલી મૂર્તિ ખૂબ જ શુભ માનવામાં આવે છે?
એવી મૂર્તિ લાવવી કે જેનાથી બનેલી વસ્તુઓ કામમાં આવતી અડચણોને દૂર કરે છે અને તેમજ ઘરમાં ધન ધાન્ય અને સંપત્તિમાં વધારો કરે છે. તમે તમારા ઘરમાં ગણેશ ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છો તો ભગવાન ગણેશજીની મૂર્તિનું કદ તમારા ઘરના કદ પ્રમાણે હોવું જોઈએ. બહુ મોટી કે બહુ નાની ન હોય એવી મૂર્તિ ન લેવી. તમે તમારી પસંદગી મુજબ ભગવાન ગણેશજીની મૂર્તિ કોઈ પણ મુદ્રામાં લઈ શકો છો, જેમ કે વિઘ્નહર્તા, ઉમા મહેશ્વર વગેરે. આજે ગણેશજીની મૂર્તિ પસંદગી પ્રમાણે આપણને જોવા મળતી હોય છે અને તેને ઘરમાં લાવીને સ્થાપન કરવા દરમિયાન કઈ કઈ બાબતોને ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે એ વિશે હું તમને આજે જણાવી રહ્યો છું કે કયા પ્રકારની પ્રતિમાનું શું ફળ મળે છે અને એની અસર પણ આપણા ઉપર શું થાય છે. જો તમે ગણેશ ચતુર્થીના અવસર પર ભગવાન ગણેશજીની ચાંદીની મૂર્તિ તમારા ઘરમાં તમે બજારથી લાવી અને તમે જો સ્થાપના કરો છો તો તમને ખ્યાતિ અપાવશે. જો તમે ગણેશ ચતુર્થીના અવસર પર ભગવાન ગણેશજીની ચાંદીની મૂર્તિ તમારા ઘરમાં તમે લાવો છો અને સ્થાપના કરો છો તો તમને ખ્યાતિ અપાવશે. આંબા, પીપળા કે લીમડાના લાકડામાં કે સેવનના લાકડામાં કે સમીના લાકડામાંથી બનેલી મૂર્તિ લાવવાથી ઉર્જા અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પિત્તળની મૂર્તિ ઘરમાં લાવવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવે છે. લાકડાની મૂર્તિ ઘરે લાવવાથી સારું સ્વાસ્થ્ય અને લાંબુ આયુષ્ય મળે છે. ક્રિસ્ટલ વગેરે ધાતુમાંથી બનેલી ગણેશજીની મૂર્તિ ઘરમાં લાવવાથી વાસ્તુદોષ દૂર થાય છે અને શુભ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. નવવિવાહિત યુગલો માટે ત્રાંબાના ગણેશની મૂર્તિ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગાયના છાણમાંથી બનેલી ભગવાન ગણેશજીની મૂર્તિ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે ભગવાન ગણેશની મૂર્તિ રંગની વાત કરીએ તો ઘરમાં ભગવાન ગણેશજીની મૂર્તિ સિંદૂર રંગની મૂર્તિ લાવવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને મિત્રો, માટીમાંથી બનેલી ગણેશજીની મૂર્તિ સર્વ પ્રકારે કલ્યાણકારી સિદ્ધ થાય છે.
આ રંગની ગણપતિની મૂર્તિ લાવવાથી ઘરના લોકોમાં આત્મવિશ્વાસ વધે છે અને જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓમાંથી આપણને મુક્તિ મળે છે. અને બીજી તરફ જો તમે ભગવાન ગણેશજીની સફેદ રંગની મૂર્તિ લાવો છો તો તેનાથી ઘરમાં ખુશીઓનું આગમન થાય છે. આ રંગ પવિત્રતાનું પ્રતીક છે અને આ રંગની મૂર્તિ લાવવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જો લાલ રંગની મૂર્તિ જો ગણેશજીની આપણે ઘરમાં લાવીએ તો અમંગળતામાંથી મુક્તિ આપીને મંગળતા તરફ આગળ વધારે છે. આ સિવાયના ગણેશજીની મૂર્તિ ગણેશ ચતુર્થી પહેલા ભગવાન ગણેશજીને જે મૂર્તિ લાવો તેની સૂંઢ ડાબી બાજુ વળેલી હોય આવી મૂર્તિ ઘરમાં લાવવાથી સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થાય છે. જ્યારે ભગવાન ગણેશજીની જે મૂર્તિ જમણી બાજુએ સૂંઢ વળેલી હોય તેને પણ ઘરે ન લાવવી જોઈએ. બાપાની આવી મૂર્તિની પૂજા કરવી મુશ્કેલ છે. આ મૂર્તિ ગણપતિની ઝડપથી પ્રસન્ન થતી નથી અને શીઘ્રતાદાયી ફળ પણ આપતી નથી. એટલે ખાસ ધ્યાન રાખવું કે ગણેશજીની મૂર્તિ છે ને એ ડાબી સૂંઢવાળી બને ત્યાં સુધી લાવવી. ભગવાન ગણેશજીની આવી મૂર્તિ જો તમે ડાબી સૂંઢવાળી લાવી અને ઘરમાં જો સ્થાપના કરો છો તો સર્વ પ્રકારે કલ્યાણકારી નીવડે છે. અને જો તમારા ઘરમાં ગણેશજી બિરાજમાન કરવાના હોય તો મૂર્તિ પસંદ કરતી વખતે આ બાબતમાં ખાસ ધ્યાન રાખવું કે બાપાની મૂર્તિ સાથે મૂષક અને મોદક ધરાવેલો હોવો જોઈએ. એ પણ ધ્યાનમાં રાખો કે મૂર્તિ એક હાથ આશીર્વાદની મુદ્રામાં હોવો જોઈએ. મૂર્તિને એક હાથ આશીર્વાદની મુદ્રામાં હોવો જોઈએ અને બીજા હાથમાં મોદક ધરાવતો હોવો જોઈએ. કહેવાય છે કે ભગવાન ગણેશજીની આવી મૂર્તિ ઘરમાં લાવવાથી શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે કોઈ પણ મૂર્તિ પસંદ કરો ત્યારે ઘરમાં ભગવાન ગણેશજીની બેઠેલી મૂર્તિ હલાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ, જે તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આપે છે. એક વખત ભગવાન ગણેશજીની મૂર્તિને સ્થિર કર્યા પછી એને વારે ઘડીએ આમ તેમ એને આગળ પાછળ ફેરવવી ન જોઈએ. જો તમે નવી મૂર્તિ ઘરે લાવી રહ્યા છો તો બેઠેલી મુદ્રામાં અથવા લલિતાસની મુદ્રામાં હોવા જોઈએ. આ આસન તમને શાંતિ અને આરામ આપનાર સિદ્ધ થાય છે. ભગવાન ગણેશજીની મૂર્તિની સાચી દિશા ઘરના પશ્ચિમ, ઉત્તર અને પૂર્વ ખૂણામાં માનવામાં આવે છે. તમારે પૂર્વ દિશામાં ગણેશજીની મૂર્તિ સ્થાપના કરવી. જો પૂર્વમાં અનુકૂળ ન હોય તો પશ્ચિમ દિશામાં એમની સ્થાપના કરવી. પશ્ચિમ દિશા ન અનુકૂળ હોય તો ઉત્તર દિશામાં ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવી.
જોઈએ. બાપાની મૂર્તિ એવી રીતે રાખો કે તેને મુખ ઉત્તર તરફ હોય. ઉત્તર દિશાને માતા લક્ષ્મીને ભગવાન શિવની દિશા માનવામાં આવે છે અને આવી સ્થિતિમાં ભગવાન ગણેશજીનું મુખ દિશામાં રાખવાથી વ્યક્તિના ઉપર ભગવાન ગણેશજી તેમજ મહાદેવ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. અને જો તમને ઉત્તર દિશા બધી રીતે અનુકૂળ ન આવતી હોય તો તમે પૂર્વ અને પશ્ચિમ દિશામાં પણ ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી શકો છો. પૂર્વ દિશા ઉગતા સૂર્યની દિશા છે, એટલે ભગવાન સૂર્યનારાયણની તમારા ઉપર દ્રષ્ટિ અને સકારાત્મક વિચારો પડે છે. પશ્ચિમ દિશામાં ચંદ્રનારાયણનો વાસ હોવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે અને નકારાત્મકતાને દૂર કરે છે. તે જ સરવાળાથી ભાવથી મૂર્તિનું વિસર્જન કરી શકાય છે. આ સિવાય પિત્તળ, ત્રાંબા કે પંચધાતુની બનેલી મૂર્તિને પણ ઘરે લાવી પણ શુભ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીનું મહત્વ તે 10 દિવસ સુધી ઉજવવામાં પાછળની કથા અને તેને લાગતી માહિતી ખૂબ જ માહિતીપ્રદ છે. ગણેશ ચતુર્થીનું મહત્વ અને તેને સંબંધિત રસપ્રદ બાબતો પણ પ્રકાશ આપણે થોડો પાડીશું, જાણીશું. અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણપતિની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે અને ભગવાન ગણેશને પ્રથમ ઉપાસક માનવામાં આવે છે. એટલે તો કોઈ પણ શુભ કાર્ય તેમની સાથે જ શરૂ થાય છે. આ તહેવાર ખાસ કરીને મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ ખૂબ જ ધામધૂમથી આવા ક્ષેત્રોમાં ઉજવાય છે. પરંતુ આજકાલ આપણા ગુજરાતમાં, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશ, દિલ્હી સહિત સમગ્ર ભારતમાં ભગવાન ગણેશના આ ઉત્સવનું મહત્વ ધીમે ધીમે વધી રહ્યું છે. પુરાણોમાં આ દિવસની ઉજવણી સાથે જોડાયેલી ઘણી વાતો કહેવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ થયો હતો અને તેથી આ દિવસને ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. ગણેશ ચતુર્થી વિશે એવી પણ માન્યતા છે કે ભાદરવા મહિનાના ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને મહાકાવ્ય એટલે મહાભારત લખવાની પણ શરૂઆત કરી હતી અને મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના કરવા માટે, લખાણ લખવા માટે ભગવાન ગણેશજીનું આવાહન કર્યું હતું અને તેમણે મહાભારતનું અનુલેખન કરવા માટે વિનંતી પણ કરી હતી. ત્યારે ગણેશજીએ કહ્યું હતું કે જ્યારે હું લખવાની શરૂઆત કરીશ ને ત્યારે હું કલમ બંધ નહીં કરું. જો કલમ બંધ થઈ જશે તો હું લખવાનું બંધ કરી દઈશ. ત્યારે વ્યાસજીએ કહ્યું કે પ્રભુ, તમે તો વિઘ્નોના નાશક છો અને તમે સૌથી મોટા વિદ્વાન છો અને વિદ્વાનોમાં પણ તમે સૌથી પહેલા અગ્રેસર છો અને હું એક સામાન્ય ઋષિ છું. કોઈ પણ શ્લોકમાં ભૂલ હોઈ શકે છે, તેથી સમજ્યા વિના અને ભૂલ હોય તો તે શ્લોકને લખીને સુધારી લેશો. ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકનું પઠન કરવાની શરૂઆત કરી અને ગણેશજી મહારાજે મહાભારત લખવાની શરૂઆત કરી અને પછી 10 દિવસ પછી અનંત ચતુર્દશીના દિવસે લેખનનું કાર્ય પૂર્ણ થયું અને 10 દિવસમાં ગણેશજીનો દેહ એવો બની ગયો કે 10 દિવસો દરમિયાન ગણેશજીને એક જ આસન ઉપર બેસીને મહાભારત લખી રહ્યા હતા, જેના કારણે 10 દિવસમાં તેમના શરીર ઉપર સ્થિરતા, માટી, ધૂળ અને એનો થર શરીર ઉપર જમાવટ થઈ ગયો હતો. અને 10મા દિવસે વેદ વ્યાસજીએ જોયું કે ભગવાન ગણેશજીએ મહાભારતની રચના તો પૂર્ણ કરી છે, પણ એમના શરીર ઉપર આ માટીનો જે થર જામી ગયો છે, એટલે બાજુમાં સરોવર હતું, એ સરોવરની અંદર ભગવાન ગણેશજીને અંદર પધરાવે છે અને બેસાડે છે અને જેનાથી ભગવાન ગણેશજીના શરીરનું તાપમાન પણ વધી ગયું હતું. અને ત્યારે વ્યાસજીએ તેમને નદીમાં સ્નાન કરી અને શરીરને શાંત કરવા માટે કહ્યું હતું. અને મિત્રો, એ દિવસથી આ ગણેશ ઉત્સવ અને ગણેશજીની મૂર્તિનું વિસર્જનની શરૂઆત થઈ ગઈ છે. અને ત્યારબાદ 10 દિવસ પછી ગણેશજીને નદીમાં સ્નાન કરાવી અને તેમના શરીર પર જમા થયેલી ધૂળ અને માટીનો જે થર જામ્યો છે તેને સાફ કરી તેથી ગણેશ ચતુર્થી પર ભગવાન ગણેશજીને સ્થાપના કરવામાં આવે છે. અને 10 દિવસ સુધી મન, વચન અને કાર્ય અને ભક્તિથી તેમની પૂજા કરી અને અનંત ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. વેદ વ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું ત્યારથી ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણીની શરૂઆત થઈ છે અને સતત ચાલુ રહે છે. તેથી ભગવાન ગણેશજીની મૂર્તિનું 10મા દિવસે નદી અથવા તળાવમાં વિસર્જન કરવું અને સાથે સાથે આપણા શરીરમાં રહેલા જે વિચારો, દૂર વિચારો છે ને, જે કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર ને માયા, આ જે શત્રુઓ શરીરમાં જે છુપેલા છે ને, એ શત્રુઓનું પણ જોડે જોડે વિસર્જન કરવું. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને મૂર્તિ સ્થાપિત કર્યા પછી ધર્મશાસ્ત્રોના, હિન્દુ શાસ્ત્રોના રિવાજો મુજબ 9 દિવસ સુધી તેની પૂજા કરવામાં આવે છે અને 10મા દિવસે ગણેશજીની મૂર્તિને કોઈ પણ તળાવ, સરોવર અથવા નદીના પાણીમાં ભક્તિ ગીતો સાથે, સંગીતના સાધનો સાથે વિસર્જન કરવામાં આવે છે. વિસર્જનના સાધનો સાથે વિસર્જન કરવામાં આવે છે અને વિસર્જનનો હેતુ ભગવાન ગણેશજીને વિદાય આપવાનો નથી, પણ આપણા દૂર વિચારોને વિદાય આપવાનો અવસર, એટલે એને વિદાય તરીકે સંબોધવામાં આવે છે. અને જે અવરોધો દૂર કરનારા અને રિદ્ધિ સિદ્ધિ આપનારા દેવોના પણ દેવ એવા ભગવાન ગણેશજી મહારાજ તરીકે ઓળખાય છે. આ વખતે સપ્ટેમ્બર મહિનામાં ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ રહેલી છે અને ગણેશ ઉત્સવ સપ્ટેમ્બર મહિનાની અંદર જ એને વિસર્જન કરવામાં આવશે. ગણેશ ચતુર્થીનું આધ્યાત્મિક મહત્વ એ વાતમાં રહેલું છે કે આપણે 10 દિવસ સંયમ અને આત્મ નિરીક્ષણ સાથે પસાર કરવા જોઈએ અને બધી જ ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને ભગવાન ગણેશજીની ભક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. 10 દિવસ પછી વ્યક્તિએ મન અને આત્મામાંથી ગંદકી પડને દૂર કરી અને મનને શુદ્ધ કરી અને જીવન જીવવું જોઈએ. આ વિચારો ગણેશ ઉત્સવ આપણને શીખવાડે છે. વિસર્જન પહેલા આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ભગવાન ગણેશજીની મૂર્તિની પૂજા કરો અને તિલક લગાવો અને પછી બાપા પાસે બેસી અને ઓમ ગણેશાય નમઃ, ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. ભગવાન ગણેશજીની આરતી કરો અને પ્રાર્થના કરો. એ વખતે તમારા બધા જ પાપોની ક્ષમા ભગવાન ગણેશજી જોડે માંગવી જોઈએ. રિદ્ધિ સિદ્ધિ અને ગણેશજીનો પ્રભાવ આપણા ઘર ઉપર રહે, ભગવાનના આપણને આશીર્વાદ મળે અને આપણું અને પરિવારનું કલ્યાણ થાય એવો ભાવ ભગવાન ગણેશજીના જોડે સતત કરવો જોઈએ. અને પછી ગણેશજીની મૂર્તિ થોડી 10મા દિવસે કે તમે ગણેશ ઉત્સવમાં 1.5 દિવસના ગણેશ લાવો છો, 3 દિવસના ગણેશ સ્થાપનાનું વિચારો છો, 5 દિવસના ગણેશ સ્થાપનાનું વિચારો છો, 7 દિવસના ગણેશ સ્થાપનાનું વિચારો છો કે 10 દિવસના ગણેશ સ્થાપનાનું વિચારો છો, તો પછી દોઢ દિવસ પછી કે 5 દિવસ પછી કે 7 દિવસ પછી કે 10 દિવસ પછી ભગવાન ગણેશજીની મૂર્તિને સામાન્ય હલાવી અને ભગવાનને પ્રાર્થના કરવી કે ભગવાન, આ મૂર્તિનું વિસર્જન કરું છું, મારા દૂર વિચારોનું, કુવિચારોનું વિસર્જન કરું છું, હું તમારું વિસર્જન કરતો નથી, તમે તો મારા ઘરમાં રિદ્ધિ સિદ્ધિ સહિત સદાય બેસજો અને મને અને મારા પરિવારને સદાય સુખી અને મારું કલ્યાણ કરજો. આવો ભાવ ભગવાનને કરવો જોઈએ.
મિત્રો, આ મહત્વ છે ગણેશ ચતુર્થીનું, ગણેશ ઉત્સવનું. અને આ વિચારો મેં તમને આપ્યા છે. તમે પણ તમારા પરિવારજનોને, ઈષ્ટ મિત્ર બાંધવોને એને શેર કરો, જેનાથી એમને પણ ગણેશ ઉત્સવનું સાચું જ્ઞાન પ્રાપ્ત થાય. ભગવાન ગણેશજી મહારાજ સર્વની મનોકામના પૂર્ણ કરે. તમને પણ બધાને ગણેશ ચતુર્થીની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સદાય પ્રસન્ન રહો, ખુશ રહો અને ધામધૂમ અને ઉત્સાહથી આ ગણેશ ઉત્સવને મનાવો. પ્રેમથી બોલો બધાય, જય ગણેશ.